Welcome back to your favorite channel with your favorite Kunu. So <laughs> બધું બોલાવે. તો આજે છે જન્માષ્ટમી, એટલે કે શ્રી કૃષ્ણનો જન્મ. સો આજે પારણું ઝુલાવે ને એ અમે ઘરે બનાવવાના છે, દર વર્ષે બનાવીએ છે. તો આ વર્ષે આમાં કંઈકમાં કરવાના છે. કલાકંદ કે કંઈ એવું કંઈક આવે છે, તો એ બનાવવાનું બનાવવાનું કહેતી હતી. હવે આજે કહે છે કે સામાન લાયા?
નહોતું કીધું મેં સવારે કે બનાવું.
ક્યાં કીધું તું?
મેસેજ બતાવું તમને.
ના, સામાન લાવવાનું ક્યાં કીધું?
તો એ નહોતું કીધું, પણ તમે સવારે બનાવી કીધું હતું. તો મેં કીધું આપણે હમણાં શું થયું કે આપણે મંદિરે જઈશું સાડા ચારે આરતીમાં, તો મને એવું કે તારે આવતા લેતા આવીશું. હવે તમે અડધા બપોરે મને કહો છો કે તમને બનાવ્યું, તો થોડું ચાલે.
હા, તો હમણાં આપણે જઈએ લેવા, બરાબર? જઈએ ને? હારું
તમારે મદદ કરવાની બનાવવામાં.
હારું, તો આ બધામાં કરું જ છું ને.
બેઠા બેઠા વિડીયો બનાવો છો. ફુગ્ગા તો મેં ફૂલાયેલા અને પેલા ફેમ એક ઉચકી લાયા ધાબા પરથી, તો કામ કરો.
તો એમ પણ એને ફૂલાવાનો શોખ છે, મોઢું કેટલી જલ્દી ફૂલાઈ લે છે.
મોડો નહીં ના,
એ જ ને. તો જે પણ ડેકોરેશન કરવાનું છે અહીંયા કરવાનું છે. અહીંયા તો મંદિર છે ઓલરેડી, એટલે અહીંયા કરવાનું છે. એન્ડ આ મેં ફ્રેમ લાવ્યો છું, ઉપર પડી હતી કેટલા દિવસથી, તો એ અહીંયા લગાવીશું. ગાઈઝ, હજી તો ડેકોરેશન કર્યું પણ નથી, ખાલી વિચાર્યું છે કે આવું આવું કરવાનું છે. એમાં જ પાંચ મિનિટમાં તો ઝઘડો થઈ ગયો. જો, શું થયું?
તમે મારું તો સાંભળતા નથી.
એટલે મેં ખાલી એને એક સજેશન આપ્યું કે આ રીતે ના.
જે બહુ ખોટું આપ્યું.
ખોટું કોઈ નહીં, સાચું જ છે. મેં ખાલી
તમે કોઈ દિક્કત, તમે કયા દિવસે ખોટા હતા એ કહી દો મને.
ચલ તો મેં એને કહું છું કે તારી રીતના કરીએ, તો કે ના. તમે
તમને તમે મેં કહું પછી મેં શું, મેં આમ તમે કહી દો છો ને કે હા તારી રીતના કરીએ, પછી મેં જેવું ચાલુ કરું ને એવું તમારું કંઈક અલગ જ નાટક ચાલુ થઈ જાય કે નહીં આવું કરીએ, આવું કરીએ, આવું કરીએ, તો પછી મારા રીતનું શું થયું? એના કરતા તમારા રીતનું જ કરવાનું.
જ્યારે એને મને પૂછ્યું ને કે કેવી રીતે કરું, તો મેં કીધું તું તારી રીતના કરી દે, આપણાને તો કંઈ ખબર પડે ના. તો હવે જ્યારે એ કરાવ્યું છે તો મેં એક સજેશન આપ્યું કે આવી રીતના નહીં થાય, આ વસ્તુ આવી રીતના થશે, તો મોઢું ફૂલાઈ થઈ ગઈ. આવું છે. બોલો બોલો, હવે બોલને. હું બોલતી હતી તું હમણાં?
બોલ.
મારે કલાકંદ નથી બનાવવું, તૈયાર લઈ.
કેમ? કેમ?
કેમ કે મેં તમારા જોડે ઝઘડી છું ને, તો મને ના બનાવ.
કંટાળો આવે છે એવું કે?
કેમ કે તમે મારી વાત નહીં સાંભળતા.
શું?
કોઈ બી નહીં સાંભળતા.
પણ કઈ વાત?
એક તો આ ચૂડલાવાળી નહીં સાંભળતા.
તો હા તો પાડી કે કર તું.
તમે હસો છો મારા પર.
તો હસો એટલે હસાય ના માણસ, એટલે માણસ લગ્ન પછી એવું હોય કે હસવાનું મનાય છે.
હા.
આપણે કઈ બી કરે ને તો આપણે ખોટા જ હોય, એવું થોડી ચાલતું હોય.
ઓહો હો, આપણામાં રિવર્સ છે, યાદ કરાવું તમને કેમે.
કશું રિવર્સ નહીં,
હવે કેમેરો બંધ કર્યો છે.
બધા સરખા જ હોય. એન્ડ ગાઈઝ, આ મોર બનાવે છે.
બની જાય તારે બતાવો ને હમણાં.
ઓકે, બની જાય પછી બતાવું, જો બને તો. સો ગાઈઝ, ત્રણસો પાસઠ દિવસની મહેનત પછી અમે આટલું બનાવ્યું છે. જો, હજી બહુ બધું બાકી છે. આગળનું આપણા આપણા ડાયરેક્ટર સાહેબ કહે છે શું કરવાનું છે આગળ. ડાયરેક્ટર સાહેબ, હે ડાયરેક્ટર સાહેબ, ઓ ડાયરેક્ટર સાહેબ, શું કરવાનું છે ડાયરેક્ટર સાહેબ?
તમે જ બોલો છો, એ જ કરો છો, તો તમે જ બોલશો ને તમે જ કરશો.
તું બોલ, ચલ, શું કરીએ હવે?
હવે મેં કંઈ નહીં બોલવાની.
આમ
બધું તમે તમારા મરજીનું જ કરો છો, તો તમારા મરજીનું જ કરો.
એ મરજી, આમાં શું મરજી? ભગ ભગવાનમાં શું મરજી આવે? એ તો સજેસ્ટ કરવાનું હોય. આમાં કઈ મરજી, મારા મરજીનું એટલે કઈ મારી બર્થડે છે તો મારા મરજીનું કરું છું. હમ
એ તો તમારા બર્થડે નથી તો બી તમે તમારા મરજીનું કરો છો.
તો મેં તો કહું છું કે તું કર.
તમે કરવા દો છો?
હા તો કર જા. હવે મેં શાંતિથી બેહું છું દસ મિનિટ, તું કર, તું જે કરે.
મેં તો અહીંનું તઈ જ તમને જવાનું છે, મેં કંઈ નહીં કરવાનું.
હે? સો ગાઈસ, જન્માષ્ટમી હોય અને વરસાદ ના પડે એવું બને જ ના. હા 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 હા, વરસાદ પડે છે તો ખાલી. હેપી જન્માષ્ટમી. તો ગાઈસ, આટલું બધું રેડી થયું છે, એમાં કર્યું છે કૃષ્ણ અને રાધા. શું?
કેવું લાગે છે તાજ પહેરીને?
મેં તાજ વગર બી બાદશાહ છું.
ફરી બોલો.
મેં તાજ વગર બી બાદશાહ છું, તાજની કોઈ જરૂર નહીં. બોલવું છે કે હવે?
બોલ બોલ.
કર્યા.
સો ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર, નહીં સોરી, પોણા બાર થવા આવ્યા અને અમે એવું ખબર નહીં ઊંઘી દસ વાગે ખાલી આંખો બંધ કરીને ડાયરેક્ટ સાડા અગિયાર વાગે ઉઠ્યા છે. ખબર જ નહીં પડી ક્યારે દોઢ કલાક ઊંઘી ગયા. તો ફટાફટ રેડી થયા છે એન્ડ જઈએ છે. Good morning.
Good morning.
ઊંઘી ગઈ હતી ને? મને કેવી રીતે ખબર?
તું આવ્યો છો તો.
ડેકોરેશન કરવા આવતું નહીં?
મેં તો ફોન કર્યો હતો.
જય. બંધ દરવાજા ખોલ. તારથી જ ખોલાશે હવે. બંધ દરવાજા ખોલ.
अच्युतं केशवम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभम्।
તો ગાઈસ, અત્યારે જઈ રહ્યા છે અમે Iskon Temple અને આવી રીતના એક વાગે મેં પહેલી વાર જઉં છું મંદિરે. તું કઈ વાર જાય છે?
મેં બી પહેલી વાર, એટલે ઇસ્કોન પહેલી વાર જઉં છું, બાકી તો ગયેલી જ મંદિર.
એટલે આવી રીતના જન્માષ્ટમી પર?
હા, તો ગયેલી જ છું.
ક્યારે?
પહેલા.
મેં તો પહેલી વાર જઉં છું આ જન્માષ્ટમી પર આવી રીતના.
મેં પહેલી વાર.
પહેલી વાર જાઓ છો તમે?
રાતે પહેલી વાર જઈએ છે.
હા, તો એ જ ને, રાત્રે પહેલી વાર જઈએ છે.